ચાલો દોસ્તો, આજે આપણે ઘેર ખાવા માટે મસ્ત અને ટેસ્ટી સમોસા બનાવીશું અને તે પણ બટાકાના. તમે જોઈ લો, તેના માટે આપણે લીધા છે લીલા વટાણા, થોડા બટાકા. તમે જોઈ શકો છો લીલા વટાણાને બટાકા ગેસ ઉપર મૂકી દેવામાં આવ્યા છે. ઉત્તમનો મેદાનો લોટ પણ લઈ લીધો છે, તેમાં થોડું મીઠું સ્વાદ અનુસાર, થોડો અજમો અને તેમાં થોડું તેલનું મોણ દીધું છે. તેને એકસાથે મિક્સ કરી લેવાનું. બરાબર મિક્સ કર્યા પછી તેમાં થોડું થોડું પાણી લઈ અને લોટને કમ્પ્લીટ બાંધી દેવાનો છે. લોટ થોડો કડક લોટ બંધાવવાનો ચાલુ છે. લોટ બંધી જાય, મોણ દઈને કડક રાખવાનો લોટને થોડો. તેમાં થોડું થોડું પાણી ઉમેરી, થોડું થોડું પાણી ઉમેરીને લોટ કમ્પ્લીટ બાંધી દેવાનો. હવે આપણો લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો લોટ કમ્પ્લીટ છે. ગેસ ઉપર તેલ થઈ જાય એટલે તેમાં જીરું અને રાઈનો વઘાર કરી દેવાનો. તેમાં થોડા લીલા મરચાં છે વઘારમાં નાખી દેવાના. હળદર, મીઠું, મરચું સ્વાદ અનુસાર કમ્પ્લીટ નાખીને ગરમ મસાલો નાખી દેવાનો થોડો, થોડા લીંબુના ફૂલ. બટાકા પણ નાખી દીધા છે.
બટાકા નાખી અને મસાલો પણ કમ્પ્લીટ થઈ ગયો છે. માવો જોઈ લો તમે, બટાકા બાકી કમ્પ્લીટ કરી નાખવામાં આવે છે. થોડા લીલા વટાણા, જોઈ લો તમે, ગુલ્લું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. હવે તેમાં સમોસાનો રોટલો વણી અને તેને કાપીને સમોસા ભરવાનું સ્ટફિંગ પણ તમને શીખવાડી દઈશ. સમોસાનું સ્ટફિંગ ભરવું બહુ જ સહેલું જ છે. આવડી જાય તો જલ્દી આવડી જાય, ના આવડે તો જલ્દી નથી આવડતું. તમે જોઈ શકો છો, અડધો રોટલો કરી તેમાં તેને પડકો ભેગા કરી અને સમોસું બની ગયું છે. હવે તેમાં થોડો માવો જે આપણે બનાવ્યો છે તે
હવે આપણે થોડા સમોસા ભરીને તૈયાર કરી રાખ્યા છે. તમે જોઈ શકો છો, સમોસા કમ્પ્લીટ તૈયાર છે. હવે તળવા માટે તેલ પણ મૂકી દેવામાં આવી છે અને તેલ કમ્પ્લીટ થઈ ગયું છે. તો તેમાં સમોસું નાખી અને જોઈ શકીએ છીએ કે સમોસા કેવા બને છે.